તાપી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નવયુવાન અને તાપી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ એવા સૂરજ વસાવાની પસંદગી. છેલ્લા ઘણા સમયથી ભાજપ મોલી મંડળ દ્વારા જિલ્લાના તમામ પ્રમુખોની વરણી કરવાની સૂચનાની અટક લોડ ચાલી રહી હતી. પ્રદેશમાં સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી, પરંતુ વિધાનસભા અને નગરપાલિકાની ચૂંટણી નજીક હોય જેને ધ્યાનમાં લઈ જિલ્લા પ્રમુખોની વરણી અંગે સમય લંબાયો હતો અને તમામ ચૂંટણીમાં ભાજપ નગરપાલિકા અને વિધાનસભામાં ભાજપને બહુમતી મળી હતી. પરંતુ સોનગઢ નગરપાલિકાની સાથે સાથે તમામ પાલિકાઓમાં પ્રમુખની વરણી બાદ આજરોજ તાપી જિલ્લામાંથી 32 જેટલા પ્રમુખની રેસમાં હોય ત્યારે આજરોજ સૂરજ વસાવાનું નામ પર જાહેર થતા કાર્યક્રમમાં ખુશી લહેર જોવા મળી હતી. અને તાપી જિલ્લામાં માજી ભાજપ પ્રમુખ મયંક જોશી દ્વારા સૂરજ વસાવાની દરખાસ્ત કરવામાં આવી. આમ સૌપ્રથમ મયંકભાઈ જોશી દ્વારા નવનિયુક્ત તાપી જિલ્લા પ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા અને સાથે કાર્યકરોને આભાર માન્યો હતો.
જી સુરજભાઈ, આજ રોજ તાપી જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે જ્યારે આપની નામની જાહેરાત થઈ છે ત્યારે આપ શું કહેશો?
જી, આજરોજ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી મળી છે ત્યારે આ તબક્કે gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી CR Patil સાહેબ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, gujarat સરકારના મંત્રી અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, તાપી જિલ્લાના ધારાસભ્ય શ્રીઓ મોહનભાઈ ઢોડિયા સાહેબ, મોહનભાઈ કોકણી સાહેબ, ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, તાપી જિલ્લાના સંગઠન પ્રભારી શ્રી મધુભાઈ કથરિયા સાહેબ, પ્રદેશમાંથી જેમને જવાબદારી આપી છે એવા જનકભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી હેમાલીબેન બોગાવાલા, સહાયકમાં જેમને જવાબદારી આપી છે એવા સનમભાઈ પટેલ, આ જિલ્લાના તત્કાલીન પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, આ તમામ શીર્ષ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આવનારા દિવસોમાં તાપી જિલ્લાના તમામ ધર્મના લોકોને, તમામ સમાજના લોકોને સાથે રાખીને ખભેથી ખભા મિલાવીને બૂથે બૂથ ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે કામગીરી કરીશું.
સુરજભાઈ, યુવા મોરચાના કાર્યકર્તા તરીકે આપની કારકિર્દીની શરૂઆત થયેલી અને આજે આપ તાપી જિલ્લા પંચાયતના પણ પ્રમુખ રહી ચૂક્યા છો અને તાપી જિલ્લા ભાજપા પ્રમુખની જવાબદારી મળી ત્યારે કેવો અનુભવ કરી રહ્યા છો?
જે આમ તો જનસંઘ વખતથી મારો પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. કોલેજ કાળથી જ વર્ષ 2012-13થી હું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર તરીકે જોડાયો. ત્યારબાદ યુવા મોરચામાં વિવિધ પદો પર મેં જવાબદારી નિભાવી. 2021માં પાર્ટીએ મને પ્રથમ વખત જિલ્લા પંચાયત લડાવી અને જીત્યા બાદ પાર્ટીએ ખૂબ મોટી જવાબદારી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી આપી. 2.5 વર્ષ તમામ કાર્યકર્તાના સાથ અને સહકારથી સફળતાપૂર્વક મારી 2.5 વર્ષની ટર્મ પૂરી કરી અને અત્યારે પાર્ટીએ જ્યારે જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી આપી છે ત્યારે ખૂબ મોટી મારા માટે પડકાર છે, પરંતુ પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને પરિપૂર્ણ કરવા માટે હું તન અને મનથી સમર્પિત રહીશ.
જી, આપને ખૂબ ખૂબ શુભકામના. આજરોજ તાપી જિલ્લા ભાજપા પ્રમુખના નામની જે જાહેરાત થઈ તે અંગે આપ શું કહેશો?
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ દ્વારા સમગ્ર gujarat રાજ્યમાં દરેક જિલ્લા પ્રમુખોની આજે નિમણૂકો થઈ રહી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સૂચનાથી અને પ્રદેશ સંગઠનના માધ્યમથી આજે તાપી જિલ્લાના પ્રમુખ તરીકેની જાહેરાતમાં આજે બેઠક હતી. જિલ્લા સંકલન થઈ. જિલ્લા સંકલન પછી અત્યારે અપેક્ષિત કાર્યકર્તાઓની મિટિંગમાં તાપી જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જાહેરાત થઈ છે. ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લાના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ દ્વારા સુરજભાઈ વસાવાના નામની જાહેરાત થઈ છે. સુરજભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે તાપી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન સાથે સુરજભાઈ વસાવાને જે જવાબદારી મળી છે એ જવાબદારી તમામ કાર્યકર્તાઓએ તાળીઓના ગડગડાટથી અહીંયા વધાવી લીધી છે અને તમામ કાર્યકર્તાઓએ પણ સુરજભાઈ વસાવા સાથે રહીને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું મક્કમતાથી કામ કરવા માટે તેમણે બધાએ સાથે મળીને શુભકામના પાઠવી છે. આ પૂર્વ પ્રમુખ તરીકે મયંકભાઈ જોશીએ પોતે જ સુરજભાઈ વસાવાના નામનો પ્રસ્તાવ અહીં રજૂ કર્યો હતો અને મહામંત્રીશ્રીઓએ એને ટેકો આપીને વિધિવત રીતે સુરજભાઈ વસાવાને તાપી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે.
નવા પ્રમુખથી સંગઠન શું અપેક્ષા રાખે છે ભવિષ્યમાં?
એ સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નવા પ્રમુખ પાસે અપેક્ષા એટલી હોય કે સમગ્ર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, તમામ સમાજ હોય, જ્ઞાતિ હોય, ધર્મના લોકોને સાથે રાખીને સંગઠન વિશેષ રીતે મજબૂત બને અને આવતા દિવસોમાં જે કોઈ ચૂંટણીઓ આવે એ ખૂબ બહુમતી સાથે આપણે જીતીએ અને ભારતીય જનતા પાર્ટી વધારે વિશેષ મજબૂત બને અને તળિયાના ગરીબ આદિવાસી પરિવારો હોય કે ગરીબ પરિવારો હોય, દલિત પરિવારો સુધી પહોંચીને પાર્ટી દ્વારા સરકારશ્રીની જે જે યોજનાઓ છે એનો લાભ આ ગરીબ પરિવારોને મળે એ પ્રકારનું નેતૃત્વની અપેક્ષા સુરજભાઈ વસાવા પાસેથી પાર્ટી રાખતી હોય છે.
જી, આભાર.
સૂચનાથી અને પાર્લામેન્ટરી બોર્ડે જે પ્રમાણે સરકારે નિર્ણય લઈ અને દરેક જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ રહી છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા નવે સંગઠન પર્વમાં તાપી જિલ્લાના નવા નિયુક્ત પ્રમુખ સુરજભાઈ વસાવાના નામની દરખાસ્ત પાર્ટીમાંથી મારા દ્વારા દરખાસ્ત થઈ છે અને એમને સુરજભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન અને પાર્ટીને ખૂબ પરમ વૈભવના શિખરે લઈ જાય એવી શુભકામના.
તાપી જિલ્લાના પ્રમુખ તરીકે અત્યારે મારી સાથે જિલ્લાના પદાધિકારી હેમાલીબેન બોઘાવાલા, સનતભાઈ પટેલ, પ્રભારી શ્રી મયુરભાઈ કથિરિયા સાથે મળીને પાર્ટી દ્વારા જે સૂચના આપી તે પ્રમાણે તાપી જિલ્લાના પ્રમુખ તરીકે સુરજભાઈ
આપના શાસનકાળમાં ભારતીય જનતા પાર્ટીએ તાપી જિલ્લામાં જે પ્રગતિ કરી એવી હવે આગળ શું અપેક્ષા રાખો છો?
ભારતીય જનતા પાર્ટીના દરેક સંગઠનમાં શરૂઆતથી લઈને આજ સુધી ભારતીય જનતા પાર્ટીની કાયમ પ્રગતિ થઈ રહી છે અને એક સૈનિક તરીકે જે કંઈ મેં મારી કામગીરી હતી એ જવાબદારીપૂર્વક નિભાવી છે અને હવે પછીના નવા પ્રમુખની આગેવાનીમાં પણ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ખૂબ આગળ પ્રગતિના પંથે લઈ જશું એવી અભ્યર્થના છે.
વસાવાની પાર્ટીએ જવાબદારી સોંપી છે અને આ જિલ્લાના નેતૃત્વ પૂર્વ પ્રમુખ મયંકભાઈ જોશીએ એમના નામનો પ્રસ્તાવ અહીં રજૂ કરીને મહામંત્રીશ્રીનો ટેકો આપીને વિધિવત રીતે સુરજભાઈ વસાવાને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એમાં પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.